જય હિન્દ, ભારત માતાની જય. એક માતાને એક સપન હતું કે મારો દીકરો મોટો થઈ અને ભારત માતાની સેવા કરે અને ભારતને આઝાદી અપાવે અને પોતાનું સમગ્ર જીવન ભારત માટે સમર્પિત કરે. અને એ દીકરો એટલે યતિન્દ્રનાથ મુખર્જી. એક વખત તેઓ ટ્રેનની અંદર આવી રહ્યા હતા, ત્યારે એ ટ્રેનના ડબ્બામાં ચાર ગોરા યુવાનો વાતો કરતા હતા અને ભારતના આ યતિન્દ્રનાથને જોઈ અને ભારત વિશે ન બોલવાના શબ્દો બોલવા લાગ્યા. આથી આ યુવાનને તે સહન ન થયું અને તે કહેવા લાગ્યા કે જે દેશમાં તમે રહો છો એના વિશે આવા શબ્દ બોલો છો, ખબરદાર જો મારા દેશ વિશે કંઈ બોલ્યા છો તો. ત્યારે પેલાએ કીધું, you bloody black main, હું તમે તારાથી ડરીએ છીએ? અમે ચાર છીએ અને તું એકલો છો, એટલે ચૂપચાપ બેઠો રહે. પરંતુ આ ભારતીય વીર એવો હતો કે ચાર હોવા છતાં પણ ડરે એવો ન હતો. તેમણે કહ્યું કે ભલે તમે ચાર હો, પણ મારા દેશ વિશે તમે કંઈ બોલતા નહીં. આ વાત સાંભળી ત્યાં ઉભેલો એક ગોરો સૈનિક સિપાઈ પણ જોડાઈ જાય છે અને કહે છે કે તું ચૂપ રહે, આ તો અમારા દેશની વાત છે અને તારા દેશ વિશે અમે ગમે એમ બોલી શકીએ, અમે પાંચ છીએ. છતાં યતિન્દ્રનાથ હિંમત નથી હારતા. પેલા લોકો તેમને મારવા માટે દંડો ઉગામે છે, ત્યારે આ ભારતીય વીર ઊભો થઈ પેલા સૈનિક ઉપર હુમલો કરે છે અને એક લાત ભેગો તેને ડબ્બામાં નીચે પાડી દે છે. એમનો જ દંડો એ હાથમાં લઈ લે છે અને પેલા ચારેય ગોરાઓને બરાબર માર મારે છે. પેલા સૈનિકને પણ માર પડે છે અને સાથે પાંચેને ભારત દેશને અપશબ્દો કહેવા બદલ મારવામાં આવે છે. જે બીજાને મારવાના હતા એ પોતે જ માર ખાઈ લે છે અને એ ડબ્બામાંથી ભાગી જાય છે. આમ એકલા હાથે પાંચ ગોરાઓને ત્યાંથી દૂર કર્યા, પરંતુ મા ભારતીય માટે અપશબ્દો સહન ન કર્યા. આ યતિન્દ્રનાથ મુખર્જી ભારતીય સ્વતંત્રતાની લડાઈની અંદર જોડાણા અને તેમણે અનેક પ્રયત્નો કરી અને અંગ્રેજોને દૂર કરવાનો મોટો પ્રયત્ન કર્યો હતો. એક દિવસ તેમને ગોળી વાગી જાય છે. ગોળીની ઈજાને કારણે તેમને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવે છે અને વંદે માતરમ, ભારત માતાને યાદ કરતા કરતા આ વીર સપૂત ભારત માતાની આઝાદી માટે પોતાનો જીવ આપી દે છે અને વીરતાપૂર્વક મા ભારતની ગોદમાં હંમેશને માટે સૂઈ જાય છે. વંદન છે આવા તો અનેક સુરવીરો કે જેમણે ભારતની આઝાદી માટે પોતાના પ્રાણ આપ્યા હતા. તે સૌને આજે યાદ કરી તેમને વંદન કરીએ.